હા, હાલમાં એક જ વ્યક્તિ છે, એક જ કંપની છે, બીજો કોઈ વિકલ્પ ઇન્ડસ્ટ્રી પાસે છે નહીં. અને દરેક હીરાના વેપારીઓ, મેન્યુફેક્ચરરો, દરેકે દરેક વ્યક્તિ પોતાના હીરા વેચવા માટે છેલ્લા ઘણા વર્ષોથી આ કંપનીની સાઇટ ઉપર જ સ્ટોક અપલોડ કરે છે. ઓનેસ્ટલી મને એમાં કોઈ વાંધો નથી, પણ ખરેખર અગર આપણે ડિટેલમાં સમજવા જઈએ તો એના જે પ્રાઇસ બહાર પાડવાની જે પ્રોસેસ છે એને કારણે ઇન્ડસ્ટ્રીને ઘણું નુકસાન થઈ રહ્યું છે. જનરલી આ પ્રાઇસ ઇન્ડેક્સ જે હાલમાં વર્ષોથી યુઝ થતું આવ્યું છે એ અઠવાડિયે અઠવાડિયે પ્રાઇસ બહાર પાડે છે. જરૂરી નથી કે દર અઠવાડિયે પ્રાઇસમાં ચેન્જ હોય, પણ એક ટ્રેન્ડ એવો થઈ ગયો છે કે દર અઠવાડિયે એનું પ્રાઇસ લિસ્ટ બહાર પડે. માઇટ બી પોસિબલ કે એમાં કોઈ ફેરફાર હોય, માઇટ બી પોસિબલ ના હોય. હાલમાં હીરાના વેપારીઓ, મેન્યુફેક્ચરર્સો, કોઈ મોટા કે નાના, કોઈનું પણ આ પ્રાઇસ ઇન્ડેક્સના અંદર યોગદાન નથી અથવા તો એમનો ફીડબેક પણ લેવામાં આવતો નથી. પોલમાં મેં મુખ્યત્વે ત્રણ ક્વેશ્ચન કરેલા છે.
શું એવું છે કે ડાયમંડના વેપારીઓમાં એકતા નથી એટલા માટે રેપાપોર્ટનો જ ભાવ ચાલી રહ્યો છે?
ડાયમંડના વેપારીઓમાં એકતા નથી એ સ્ટેટમેન્ટ તદ્દન ખોટું છે. જો ડાયમંડના વેપારીઓમાં એકતા ના હોત તો પાંચ વર્ષમાં વર્લ્ડનું લાર્જેસ્ટ સુરત ડાયમંડ બુર્સ તૈયાર ના થયું હોત સુરતમાં.
નમસ્કાર દર્શક મિત્રો, દુનિયાભરમાં જાણીતો ડાયમંડ ઉદ્યોગ અત્યારે કપરા સમયમાંથી પસાર થઈ રહ્યો છે અને એવા સમયમાં પડતા પર પાટું મારવા જેવો ઘાટ એ થયો છે કે કેટલાક દિવસોથી હીરાના ભાવની અંદર લગભગ ચાલીસ ટકા જેટલા ભાવ ગગડી ગયા છે. ત્યારે અમને ઘણો બધા સવાલો ઊભા થયા કે હીરા ઉદ્યોગની અંદર ભાવ કોણ નક્કી કરે છે, એ કેવી રીતના નક્કી થાય છે અને એ આ ડાયમંડ વેપારીઓ એને કેવી રીતના ફોલો કરે છે. આ બધી બાબતોની અમે જ્યારે તપાસ કરી રહ્યા હતા ત્યારે અમારી સામે એક સર્વે સામે આવ્યો જે ડાયમંડના ભાવ રિલેટેડ હતો. તો અમે એની અંદર તપાસ કરી કે આ કોણ કરાવી રહ્યું છે સર્વે, તો અમને ખબર પડી કે પ્રતિકભાઈ શાહ નામના એક વ્યક્તિ છે અને એમનું ડાયસેન્સ કરીને એમની કંપની છે અને આ ભાઈ ઘણા સમયથી આ ભાવ માટેનો પ્રયાસ કરી રહ્યા છે અને એમણે આ ભાવ રિલેટેડ એક પોલ શરૂ કર્યો છે. અમે ઇન્ટરેસ્ટ પડ્યો અને અમે એમની સાથે ચર્ચા કરી, કારણ કે અમારા મગજની અંદર સૌથી મોટો સવાલ એ હતો કે હીરા જે માણસ બનાવતો હોય એ જ ભાવ નક્કી કરે. સામાન્ય રીતે કોઈ કુંભાર ઘડો બનાવે તો ઘડાનો ભાવ કુંભાર જ નક્કી કરે ને, એવું અમારા મગજની અંદર હતું. પરંતુ અમે પ્રતિકભાઈ સાથે વાત કરી અને ઘણા બધા સવાલોના જવાબ અમને મળ્યા. તો અમે એમને આજે સ્પેશિયલી આ ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યા છે કે ડાયમંડ ઉદ્યોગના ભાવ કોણ નક્કી કરે છે, કેવી રીતના નક્કી કરે છે અને અત્યારે ભાવ કેવી રીતના ઘટ્યા, આ બધી બાબતોની આપણે પ્રતિકભાઈની સાથે વાત કરીશું. એમની ખાલી એક વધારાની ઓળખાણ એ આપી દઉં કે સુરત ડાયમંડ બુર્સની IT કમિટીના પ્રતિકભાઈ કન્વીનર પણ છે. તો આપણે હવે એમની સાથે વાત કરીએ. પ્રતિકભાઈ, આપણે હીરાના ભાવ નક્કી કોણ કરે?
ભાવ રેપાપોર્ટ કરીને એક કંપની છે જે દર અઠવાડિયે અમુક પ્રકારના એના એનાલિસિસ પ્રમાણે ભાવ અઠવાડિયે અઠવાડિયે રિલીઝ કરે છે.
તો પ્રતિકભાઈ, આ એક જ કંપની છે કે જે આખા વર્લ્ડની અંદર ડાયમંડ ઉદ્યોગના ભાવ નક્કી કરે?
હા, હાલમાં એક જ વ્યક્તિ છે, એક જ કંપની છે, બીજો કોઈ વિકલ્પ ઇન્ડસ્ટ્રી પાસે છે નહીં. અને દરેક હીરાના વેપારીઓ, મેન્યુફેક્ચરરો, દરેકે દરેક વ્યક્તિ પોતાના હીરા વેચવા માટે છેલ્લા ઘણા વર્ષોથી આ કંપનીની સાઇટ ઉપર જ સ્ટોક અપલોડ કરે છે અને એના એનાલિસિસના બેઝ ઉપર એ ભાવ નક્કી કરે છે.
પ્રતિકભાઈ, હમણાં અમે જ્યારે થોડી તપાસ કરી રહ્યા હતા ડાયમંડ ઉદ્યોગ પર સ્ટોરી કરવા માટે, તો અમને એવી ખબર પડી કે છેલ્લા કેટલાક દિવસોની અંદર લગભગ ચાલીસ ટકા જેટલા ભાવ પોલિશ ડાયમંડની અંદર ગગડી ગયા છે. તો આ ભાવ ઘટવાના શું કારણ હોઈ શકે છે?
ભાવ ઘટવાના ખરેખર ઘણા કારણો છે. આપણે છેલ્લા સમજો પાંચ સાત વર્ષની કમ્પેરિઝન કરીએ તો હોંગકોંગ ચાઇનાનું પ્રોટેસ્ટ, ત્યાર પછી કોરોના, ત્યાર પછી યુએસ ચાઇના ઇકોનોમિક ક્રાય કન્ફ્લિક્ટ, ત્યાર પછી રશિયા અને યુક્રેન વચ્ચેનું વોર, બીજા બધા ઇકોનોમિક ક્રાઇસિસ પણ છે. બજારમાં લેબગ્રોન ડાયમંડ જે એનું પેનેટ્રેશન, એટલે લેબગ્રોન ડાયમંડની ડિમાન્ડ પણ ખૂબ વધી છે. લેબગ્રોન ડાયમંડ પણ નેચરલ ડાયમંડના કમ્પેરિઝનમાં ઘણા રિઝનેબલ છે. ઘણા આ બધા મૂળભૂત કારણો છે અને એની સાથે સાથે મારા મંતવ્ય પ્રમાણે પ્રાઇસ ઇન્ડેક્સ જે રજૂ કરવાની પ્રણાલી છે એ પણ એક મોટો ભાગ આમાં ભજવે છે.
કે આ ભાવ નક્કી કેવી રીતના થાય? કારણ કે ડાયમંડની અંદર તો કેટલી બધી જાત હોય, નાના હોય, મોટા હોય, કેરેટ વાઇઝ હોય, તો એ કેવી રીતના નક્કી થાય ભાવ?
જનરલી હીરામાં બે પ્રકાર છે, પાર્સલ ગુડ્સ અને સોલિટેર ડાયમંડ. પાર્સલ એટલે જે બહુ નાના નાના હીરા જે છે, જે જનરલી એને આ પ્રાઇસ પત્રક સાથે કોઈ લેવા દેવા નથી. પણ જે સોલિટેર ડાયમંડ છે, જેને આપણે સર્ટિફાઈડ ડાયમંડ કહીએ છીએ, જાડા હીરા કહીએ છીએ, એના પ્રાઇસ નક્કી કરવા માટેની પહેલાં તો જરૂરિયાત કેમ ઊભી થઈ હશે ભૂતકાળમાં એનું એક આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. હીરામાં ખરેખર અંદાજે હું એક ફિગર જે છે, આપણે એક અંદાજે એપ્રોક્સિમેટ ફિગર લાવી રહ્યા છીએ કે દસ શેપ છે, દસ કલર છે, દસ ક્લારિટી છે, દસ સાઇઝ છે, એના અંદર પાંચથી છ કટના પ્રકાર છે મેઇન અને પાંચથી છ ફ્લોરોસન્સના પ્રકાર છે. અને મેઇનલી અત્યારે બજારમાં જીઆઈ અને આઈજીઆઈ સર્ટિફાઈડ અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના આઈડીઆઈ સર્ટિફાઈડ એવા અલગ અલગ લેબના સર્ટિફાઈડવાળા હીરા નેચરલ ડાયમંડમાં વેચાય છે. આ બધાનું જ્યારે આપણે કોમ્બિનેશન કરીએ ને તો અંદાજે પાંચથી છ લાખ અલગ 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 પ્રકારના હીરા થાય છે. હવે આટલા પ્રકારના હીરાના ભાવ યાદ રહે કેવી રીતે? એક કોઈપણ મોટા મેન્યુફેક્ચરર હોય જેની પાસે પચીસ હજાર પચાસ હજાર હીરાની ઇન્વેન્ટરી હોય તો ખરેખર એક એક હીરો એકબીજાથી ડિફ અલગ અલગ છે, તો એના પ્રાઇઝને ઇન્ડિવિજ્યુઅલી હીરાનો પ્રાઇસ નક્કી કરવાની જગ્યાએ એક ભૂતકાળમાં પ્રાઇસ ઇન્ડેક્સ બન્યું અને એ પ્રાઇસ ઇન્ડેક્સથી આજે ડિસ્કાઉન્ટમાં માલ વેચાય છે. એટલે ફોર એક્ઝામ્પલ, આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ડીઆઈએફનો કેરેટિયો ફોર એક્ઝામ્પલ વીસ હજાર ડોલરના ભાવનો એનો પ્રાઇસ ઇન્ડેક્સ છે, રાઈટ? તો માર્કેટમાં શું થશે કે કોઈને પણ તમે પૂછશો કે મારે ડીઆઈએફનો કેરેટિયો હીરો લેવો છે, શું ભાવ મળશે? તો એ તમને એમ જ કહેશે, હું તમને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં આપીશ, પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં આપીશ. કોઈ એવું નહીં બોલશે કે હું બાર હજાર ડોલરમાં હીરો વેચું છું કે અગિયાર હજાર ડોલરમાં હીરો વેચું છું. તો આ જે આટલી કોમ્પ્લેક્સ એનું જે પ્રાઇઝિંગનું સ્ટ્રક્ચર છે, એના કારણે આ પ્રાઇસ બહાર પાડવાની જરૂરિયાત આ રીતે ઊભી થઈને આ રીતે ઘણા વર્ષોથી ફોલો થતી આવી છે.
રેપાપોર્ટ ભાવ બહાર પાડે એમાં તમને શું વાંધો છે?
ઓનેસ્ટલી મને એમાં કોઈ વાંધો નથી, પણ ખરેખર અગર આપણે ડિટેલમાં સમજવા જઈએ તો એના જે પ્રાઇસ બહાર પાડવાની જે પ્રોસેસ છે એને કારણે ઇન્ડસ્ટ્રીને ઘણું નુકસાન થઈ રહ્યું છે. અને આ આજનું નથી, બે હજાર ચૌદથી હું જોતો આવ્યો છું કે પ્રાઇસ ઇન્ડેક્સને કારણે ઇન્ડસ્ટ્રીને શું લોસ થઈ રહ્યો છે. વ્યક્તિગત રીતે હું IT professional છું, બાવીસ વર્ષથી મને સોફ્ટવેર ડેવલપમેન્ટ ફિલ્ડનો અનુભવ છે અને હું બે હજાર ચૌદથી આ ડાયમંડ ઇન્ડસ્ટ્રી રિલેટેડ ડેટાનું એનાલિસિસ કરું છું. હું તમને એક એક્ઝામ્પલથી સમજાવું. ફોર એક્ઝામ્પલ, કોઈ એક એક હીરો છે જેનો અત્યારે પ્રાઇસ ઇન્ડેક્સ છે વીસ હજાર ડોલર અને માર્કેટમાં એ હીરો ચાલીસ ટકા ડિસ્કાઉન્ટથી બાર હજાર ડોલરમાં બી ટુ બી માર્કેટમાં વેચાઈ રહ્યો છે, રાઈટ? હવે બાર હજાર ડોલરનો હીરો સર્ટેન બીજા કારણોને લીધે બે ત્રણ મહિનાથી વેચાતો નથી, તો વેપારીઓ અથવા તો મેન્યુફેક્ચરર પોતે એ બાર હજાર હીરાને બાર હજાર હીરાના ભાવ, બાર હજારનો જે ભાવ છે હીરાનો, એને ધીરે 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 રિવાઇઝ કરતાં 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 અગિયાર હજાર ડોલરમાં વેચવા તૈયાર થઈ જાય છે. હવે એ અગિયાર હજાર ડોલરનો ભાવ રેપાપોર્ટની કંપની ઉપર કે રેપાપોર્ટની વેબસાઇટ ઉપર અથવા તો બીજી કોઈ પણ કંપનીની સાઇટ ઉપર અગિયાર હજાર ડોલરનો ભાવ તો એક આવી ગયો છે. હવે રેપાપોર્ટ શું કરે છે? બાર વીસ હજાર ડોલરનો ઇન્ડેક્સ જે છે એની સામે બાર હજાર ડોલરમાં વેચાતો હતો હીરો, હવે અગિયાર હજાર ડોલરમાં વેચાવા લાગ્યો એટલે એનો ઇન્ડેક્સ વીસ હજાર પરથી ઓગણીસ હજાર અથવા તો અઢાર હજાર પાંચસો કરશે. તો આના કારણે ઓવરનાઇટ પ્રોબ્લેમ શું થાય છે કે એઝ અ વેપારી હું બાર હજાર ડોલરમાં જે હીરો પંદર વીસ દિવસ મહિના પહેલાં વેચતો હતો એ મહિનામાં હું એના દસ ટકા આઠ ટકા ભાવ ઘટાડીને અગિયાર હજાર ડોલર સુધી વેચવા તૈયાર થઈ ગયો છું. પણ ઓવરનાઇટ જેવા શુક્રવારે રેપાપોર્ટનો પ્રાઇસ ઇન્ડેક્સ બહાર પડે એટલે તરત જ માર્કેટમાં શું થાય છે કે ભાઈ, હું વીસ હજાર ડોલરના ઇન્ડેક્સનો હીરો અગિયાર હજાર ડોલરમાં વેચવા તૈયાર થયો એટલે કે પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં તૈયાર થયો છું. તો હવે જે બાયર વર્ગ છે એ મારી પાસે ઓગણીસ હજાર ડોલર અથવા તો અઢાર હજાર પાંચસોનો જે નવો પ્રાઇસ ઇન્ડેક્સ છે એનાથી પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં મારી પાસે હીરો માંગે છે. તો અગિયાર હજાર ડોલરનો હીરો મારે ફરજ મને દસ હજાર પાંચસોમાં વેચવાની ફરજ પડી રહી છે. તો બાર હજારથી અગિયાર હજાર તો હું મારી મરજીથી પ્રાઇસ ઘટાડીને લાવ્યો છું, પણ અગિયાર હજારથી જે દસ પાંચસો ત્રણસો કરવા પડે છે ને એ ઓવરનાઇટ મારે રેપાપોર્ટના પ્રાઇસના રિલીઝના કારણે કરવા પડે છે. તો થઈ શું રહ્યું છે કે માર્કેટમાં જે પ્રાઇસ લોકો વેચવા માટે ઘટાડી રહ્યા છે અથવા તો રિવાઇઝ કરી રહ્યા છે એનું પુનરાવર્તન જ રેપાપોર્ટ કરી રહ્યો છે, તો એમાં ડબલ નુકસાન થાય છે ઇન્ડસ્ટ્રીને.
તમે જોવા જશો તો અત્યારે પણ જે બે અઠવાડિયા પહેલાં પ્રાઇસ ડાઉન થયા, અચાનક એક જ દિવસમાં અંદાજે બાર ટકા જેટલા રેપાપોર્ટના પ્રાઇસ ડાઉન થયા છે. તો એક અંદાજ પ્રમાણે જો ઇન્ડસ્ટ્રીમાં ત્રીસ હજાર કરોડ કે પાંત્રીસ હજાર કરોડની ઇન્વેન્ટરી હોય તો એક જ દિવસમાં ઇન્ડસ્ટ્રીના ત્રણ હજાર કરોડ નીકળી ગયા છે.
પણ જાણવું છે કે ડાયમંડ ઉદ્યોગના ભાવ ક્યારે પડે, એટલે રોજ પડે, અઠવાડિયે પડે, મહિને પડે કે છ મહિને પડે?
જનરલી આ પ્રાઇસ ઇન્ડેક્સ જે હાલમાં વર્ષોથી યુઝ થતું આવ્યું છે એ અઠવાડિયે અઠવાડિયે પ્રાઇસ બહાર પાડે છે. જરૂરી નથી કે દર અઠવાડિયે પ્રાઇસમાં ચેન્જ હોય, પણ એક ટ્રેન્ડ એવો થઈ ગયો છે કે દર અઠવાડિયે એનું પ્રાઇસ લિસ્ટ બહાર પડે. માઇટ બી પોસિબલ કે એમાં કોઈ ફેરફાર હોય, માઇટ બી પોસિબલ ના હોય. હવે અત્યારે જ્યારે મંદીના માહોલમાં છેલ્લા બે વર્ષમાં કોરોના પછી અચાનક ભાવ બહુ વધ્યા હતા અને છેલ્લા બે વર્ષમાં કન્ટિન્યુઅસલી પાંચ સાત વખત ઘટાડો થયો છે ભાવમાં. તો હીરા હીરા બજારમાં ટ્રેન્ડ એવો, એટલે ભયનું વાતાવરણ એવું થઈ જાય કે ગુરુવારે અગર કોઈ બહાર હીરા ખરીદતું હોય ને તો એમ જ વિચારે, ના ભાઈ, કાલે નવો ભાવ શું આવે છે એક વાર જોઈ લેવા દે, પછી આપણે હીરાનું જે પણ હોય તે ખુલાસો કરશું લે ખરીદ વેચાણનો. તો ગુરુવારે એક પ્રકારે ધંધો તદ્દન સ્તબ્ધ થઈ જતો હોય ને એવું ફીલ આવે છે મંદીના વાતાવરણમાં. તો
ધારો કે કોઈ ઓટોમોબાઈલ્સ કંપની છે તો એ કારનું પ્રોડક્શન કરે તો એ ઓટોમોબાઈલ્સ કંપની જ એના ભાવ બહાર પાડે, તો આની અંદર તો કોઈ થર્ડ પાર્ટી ભાવ પાડે એવું લાગે છે. તો મેન્યુફેક્ચર છે જે છે કે જે ડાયમંડ કટિંગ એન્ડ પોલિશિંગનું કામ કરે છે, એનું આ ભાવની અંદર કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય છે ખરું?
હાલમાં હીરાના વેપારીઓ, મેન્યુફેક્ચરર્સો, કોઈ મોટા કે નાના, કોઈનું પણ આ પ્રાઇસ ઇન્ડેક્સના અંદર યોગદાન નથી અથવા તો એમનો ફીડબેક પણ લેવામાં આવતો નથી. અને તમે ચાર સવાલ પહેલાં જે મને સવાલ કર્યો કે આમાં તમને વાંધો શું છે, ખરેખર આ જ એક સૌથી મોટો ઇસ્યુ છે કે જે કરોડોનો સ્ટોક રાખીને બેઠા છે આપણા વેપારીઓ, મેન્યુફેક્ચરર્સો, કમસે કમ એનો ફીડબેક લેવામાં આવે પછી પ્રાઇસ બહાર પડે. જે જે પ્રોસેસની આ સિસ્ટમમાં ત્રુટિ દેખાઈ રહી છે મને.
તમે સર્વે શરૂ કરાવ્યો, તમે ત્રણેક ક્વેશ્ચન પણ લોકોને મોકલ્યા, પોલ કરાવ્યો તમે, તો એનાથી તમે શું કરવા માંગો છો અને એના તમને શું પરિણામ મળ્યા?
જનરલી જ્યારે જો બે હજાર ચૌદમાં પણ આ પ્રાઇસ ડ્રોપ થયો હતો ત્યારે પણ લોકોએ રેપાપોર્ટનો વિરોધ કર્યો હતો. બે હજાર વીસમાં જ્યારે પ્રાઇસ ડ્રોપ થયો ત્યારે પણ બોયકોટ કરવામાં આવેલો હતો રેપાપોર્ટનો, અને એ બોયકોટ ફક્ત ઇન્ડિયાથી નહીં, world wide, U S, Israel, Hong Kong, Antwerp, India, દરેક જગ્યાએથી એનો વિરોધ કરવામાં આવેલો હતો. તે સમયે ઇઝરાયલથી ડબલ્યુએફડીબી જે World Federation of Diamond Bourse જે સંસ્થા છે એમને પણ એક બીજી સાઇટ બનાવવાનો પ્રયત્ન કરેલો હતો. ઇન્ડિયાથી પણ આપણા અમુક મોટા મોટા મેન્યુફેક્ચરરો ભેગા થઈને એક બીજી સાઇટ બનાવેલી હતી. એટલે પ્રોબ્લેમ તો છે જ, પ્રોબ્લેમ નથી એવું નથી, પણ એકચ્યુઅલી એનું સોલ્યુશન હજુ સુધી સર્ટેન રીઝનથી આવી નથી શક્યું.
હવે એના પ્રયાસમાં દરેકે દરેક વ્યક્તિ પ્રયત્ન કરી રહ્યા છે, પણ એનું રિઝલ્ટ નથી આવી રહ્યું. એટલે આ વખતે મને મગજમાં એવો વિચાર આવ્યો કે લાવો, એક વખત હું પહેલાં પબ્લિકનો પોલ કરાવડાવું કે ખરેખર લોકો ઈચ્છે છે શું. મારા માઇન્ડમાં તો છે કે આવું હોવું જોઈએ, પણ એના માટે મેં પોલ કરાવડાવ્યો. પોલમાં મેં મુખ્યત્વે ત્રણ ક્વેશ્ચન કરેલા છે. સૌથી પહેલો ક્વેશ્ચન ઇન્ડસ્ટ્રીને મેં એ કર્યો છે કે ખરેખર સર્ટિફાઈડ સ્ટોનના વેપાર માટે, આ મેઇનલી વાત નેચરલ ડાયમંડ માટેની છે, નેચરલ ડાયમંડના સર્ટિફાઈડ સ્ટોનના વેચાણ માટે પ્રાઇસ ઇન્ડેક્સની જરૂર છે ખરી, હા કે ના? બીજો ક્વેશ્ચન છે કે અગર પ્રાઇસ ઇન્ડેક્સની જરૂર છે અને એ રિલીઝ કરવાના હોય તો એ ક્યારે રિલીઝ થવા જોઈએ, એટલે કયા કયા કેટલા ગાળામાં રિલીઝ થવા જોઈએ, વીકલી, ક્વાર્ટરલી કે યરલી? અને ત્રીજો ક્વેશ્ચન એમ છે કે પ્રાઇસ જ્યારે પણ રિલીઝ થાય ત્યારે એકચ્યુઅલ જે એના ટ્રેડ મેમ્બર્સ છે, જે સ્ટોકિસ્ટ છે, એનો અભિપ્રાય લેવો જોઈએ કે નહીં? આ દરેકમાં અત્યારે અમને પોઝિટિવ જે આન્સર મળી રહ્યા છે એમાં એ ત્રણ મેજોરિટી બધાના વોટ એ જ રીતે આવે છે કે ના, પ્રાઇસ ઇન્ડેક્સની તો જરૂર છે જ ઇન્ડસ્ટ્રીને, પ્રાઇસ ઇન્ડેક્સ ક્વાર્ટરલી બહાર પડવો જોઈએ અને બહાર પડતા પહેલાં હીરાના ટ્રેડ મેમ્બર અથવા તો જે એના સ્ટોકિસ્ટ છે, મેન્યુફેક્ચરર્સ છે, વેપારી છે, એનો ફીડબેક તો લેવાવો જ જોઈએ.
પ્રતિકભાઈ, તમે જે વાત કરી કે રેપાપોર્ટનો અનેક વર્ષોથી બોયકોટ થઈ રહ્યો છે, તો એક વાતનો હું ઉલ્લેખ કરવા માગું છું કે ડાયમંડ ઉદ્યોગની અંદર વૈશ્વિક સ્તરે બે હજાર આઠમાં જે મંદી આવેલી એ પછી બે હજાર નવની અંદર રેપાપોર્ટે જે ભાવ તોડેલા એને કારણે આખા હીરા ઉદ્યોગની અંદર જબરજસ્ત હોબાળો મચી ગયો હતો અને માર્ટિન રેપાપોર્ટને મુંબઈ બોલાવવામાં આવ્યા હતા અને એક હોટલની અંદર રીતસર ડાયમંડના વેપારીઓએ રેપાપોર્ટનો ઉધડો લીધો હતો. તે વખતે બધા લોકો એવું વિચારતા હતા કે હવે રેપાપોર્ટના ભાવ પર ડાયમંડના વેપારીઓ આધાર નહીં રાખે, પરંતુ એ શું એવું છે કે ડાયમંડના વેપારીઓમાં એકતા નથી એટલા માટે રેપાપોર્ટનો જ ભાવ ચાલી રહ્યો છે?
ડાયમંડના વેપારીઓમાં એકતા નથી એ સ્ટેટમેન્ટ તદ્દન ખોટું છે. જો ડાયમંડના વેપારીઓમાં એકતા ના હોત તો પાંચ વર્ષમાં વર્લ્ડનું લાર્જેસ્ટ સુરત ડાયમંડ બુર્સ તૈયાર ના થયું હોત. સુરતમાં પૂરેપૂરી એકતા છે. આવા રોંગ મેસેજનો કોઈ અર્થ નથી. ખરેખર પ્રોબ્લેમ એ થયો છે કે રાઇટ ડિરેક્શનમાં મહેનત નથી થઈ. એકચ્યુઅલી રેપાપોર્ટનો પ્રાઇસ ઇન્ડેક્સ જે છે એ એનું કોપીરાઇટ પ્રાઇસ ઇન્ડેક્સ છે, એનો આપણે ડિરેક્ટલી યુઝ ન કરી શકીએ. અને આપણે અગર એનું અલ્ટરનેટિવ એટલે કે બીજો કોઈ વિકલ્પ શોધવો હોય તો પહેલાં આપણે આ પ્રાઇસ પત્રક આપણે આપણા મહેનતથી એનાલિસિસ કરીને એક નવું પ્રાઇસ પત્રક બનાવવું પડે, એનું કોપીરાઇટ લેવું પડે, પછી એને પબ્લિશ કરી શકાય. તો અમને પણ જે અમે આઠ વર્ષથી દસ વર્ષથી હું જે ડેટાનું એનાલિસિસ કરી રહ્યો છું એમાં ચાર પાંચ વર્ષના દસ કરોડ રેકોર્ડના આધારે મેં એક એનાલિસિસ કરીને પ્રાઇસ પત્રક બનાવેલું છે. એનું મને જૂન બે હજાર વીસમાં કોપીરાઇટ પણ મળી ગયું છે. તો હવે આ એક રાઇટ સમય છે કે આપણી પાસે ઓલરેડી બીજો વિકલ્પ છે અને એમાં ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય અથવા તો ઓછામાં ઓછું નુકસાન થાય એ રીતે આ પ્રાઇઝનો યુઝ કરી અને એને પિરિયોડિકલી એટલે કે અત્યારે ક્વાર્ટરલી એને કઈ રીતે રજૂ કરવો દરેકે દરેક વેપારીઓના, એટલે જે ડાયમંડના સ્ટોકિસ્ટ છે, મેન્યુફેક્ચરર હોય, વેપારી હોય, ઇન્ડિયાના હોય કે ઓવરસીઝના હોય, એનું ફીડબેક લઈ ને પછી આ પ્રાઇસ ઇન્ડેક્સ કઈ રીતે બહાર પાડી શકાય એનું આખું એક માળખું અમે તૈયાર કરેલું છે. જો ઇન્ડસ્ટ્રી આને એક્સેપ્ટ કરે તો આજે જ આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી શકે એમ છે.
પ્રતિકભાઈ, ડાયમંડ ઉદ્યોગની અંદર તમે જે વાત કરી કે નેચરલ ડાયમંડની વાત કરો છો, તો અત્યારે એક બીજો વિકલ્પ પણ ઊભો થયો છે લેબગ્રોન ડાયમંડનો, સીવીડી ડાયમંડનો. તો આ લેબગ્રોનના જે ડાયમંડ છે એના પ્રાઇસ ઇન્ડેક્સ પડે છે ખરા, અથવા જો નહીં પડતા હોય તો તમે પાડવાનું કંઈક વિચારી રહ્યા છો?
લેબગ્રોન ડાયમંડનો અત્યારે કોઈ પ્રાઇસ ઇન્ડેક્સ નથી. છેલ્લા બે ચાર વર્ષથી લેબગ્રોન ડાયમંડ પણ નેચરલ ડાયમંડના પ્રાઇસ ઇન્ડેક્સથી જ ડિસ્કાઉન્ટમાં વેચાતું હતું, પણ હવે લેબગ્રોન ડાયમંડના પ્રાઇસ ઘટતા ઘટતા એટલા ઓછા થઈ ગયા છે, તમે ગણતરી કરવા જશો તો નેચરલ ડાયમંડના પ્રાઇસની કમ્પેરિઝનમાં એ સેમ હીરો લેબગ્રોન ડાયમંડનો ત્રણથી ચાર ટકામાં મળે છે. તો આટલા ભાવ ઓછા ભાવમાં લેબગ્રોન ડાયમંડનો પ્રાઇસ ઇન્ડેક્સ બહાર પાડવો અથવા તો એના માટે અલગથી એનાલિસિસ કરવું એવી જરૂરિયાત મને દેખાતી નથી. લેબગ્રોન ડાયમંડના હીરા પર કેરેટ પ્રાઇસથી વેચાય એમાં જ એમનું હેલ્ધી ફ્યુચર છે.
તો દર્શક મિત્રો, આ હતા ડાયસેન્સના પ્રતિકભાઈ શાહ. એમણે વર્ષોથી આ ભાવ રિલેટેડ જે આખી પ્રોસેસ છે એનો સ્ટડી કર્યો છે, રિસર્ચ કર્યું છે અને એટલી બધી મહેનત કરી છે કે આજે એ એક સફળતાને પાર પાડી શકે એવી સ્થિતિ પર આવીને ઊભા છે. પ્રતિકભાઈ, thank you very much Khabarchhe dot com પર વાત કરવા બદલ.
Thank you very much once again Khabarchhe dot com કે તમે મને આ ઓપોર્ચ્યુનિટી આપી કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીના સળગતા મુદ્દાને કઈ રીતે ખબર છે ડોટ કોમના દર્શકો સુધી અથવા તો ઇન્ડસ્ટ્રીના ડાયમંડ ઇન્ડસ્ટ્રીના લોકો સુધી હું પહોંચાડી શકું છું. મારી તમારી ચેનલ થ્રુ લોકોને, ડાયમંડ ઇન્ડસ્ટ્રીના વેપારીઓને ને વેપારી, મેન્યુફેક્ચરર્સ, દલાલો દરેકને અપીલ છે કે વોટ્સઅપ ચેનલ ઉપર, ડાયાસન્સ વોટ્સઅપ ચેનલ ઉપર અમારો પોલ ચાલી રહ્યો છે જે આ વીક સુધી ચાલશે. તમે એમાં પાર્ટિસિપેટ કરો, તમે પણ એ પોલમાં જે ત્રણ ક્વેશ્ચન છે એનો જવાબ આપો. એનું જે રિઝલ્ટ આવશે એના ઉપર જ આપણે આનું કંઈક સોલ્યુશન લાવી શકશું. આ પોલના રિઝલ્ટને અમે ઇન્ડસ્ટ્રીના મોભીઓ સાથે એક પ્રેઝન્ટમાં પ્રેઝન્ટેશન થ્રુ રજૂ કરશું અને હું ચોક્કસ ખાતરી આપશું આપું છું કે આના માટે ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય અને લાંબા ગાળાનો ફાયદો થાય એવા પ્રકારનું કોઈ સોલ્યુશન આપણે સો ટકા લાવીશું.
તો દર્શક મિત્રો, પ્રતિકભાઈએ જે વાત કરી કે આ જો તમારે વોટ્સઅપ ચેનલ પર જઈને તમારે જો અભિપ્રાય આપવો હોય તો કોમેન્ટ સેક્શનની અંદર અમે એક લિંક મૂકી છે, એ લિંક પર જઈને તમે તમારો અભિપ્રાય આપી શકો છો.